નમસ્કાર, Samna Digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવસભરની તમામ ખબરો નવા અંદાજમાં એક સાથે. તો આવો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ હિન્દુઓને લઈને આપેલા નિવેદન મામલે સમગ્ર દેશમાં વિરોધ ચાલી રહ્યો છે. આ દરમિયાન સુરતમાં પણ ભાજપ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપ દ્વારા માંગ કરવામાં આવી છે કે રાહુલ ગાંધીએ સમગ્ર હિન્દુ સમાજનું અપમાન કર્યું છે, તેથી તેમને માફી માંગવી જોઈએ. સુરતના રુદરપુરામાં પતિ પત્ની ઓર વોનો એક મામલો સામે આવ્યો છે. પતિને પત્ની સાથે યુવકના સંબંધની જાણ થતાં યુવકને માર મારવામાં આવ્યો હતો. ઘટના બાદ યુવક ઘરે જતો રહ્યો હતો, પરંતુ મૂઢ માર લાગતા તેનું મોત થયું હતું. પોલીસે આ ઘટનામાં બે શખ્સોની ધરપકડ કરી છે. સુરતમાં ગેરકાયદેસર વ્યાજ વસૂલતા વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી છે. પોલીસ દ્વારા લોકોને અપીલ કરાવ્યા બાદ અઠવા પોલીસમાં સાસુ અને મામા સસરા સામે એક વ્યક્તિએ વ્યાજખોરી મામલે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે યુવકની ફરિયાદના આધારે સાસુ અને મામા સસરા સામે કાર્યવાહી કરી ધરપકડ કરી છે. સુરતમાં ભારે વરસાદ બાદ એક પછી એક ઘટનાઓ બની છે. એવામાં ભવાનીવડ પાસે બે જર્જરિત મકાનો તૂટી પડ્યા હતા. આ ઘટનામાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા થઈ હતી. ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાટમાળ હટવાવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સુરતના પીપોદરા વિસ્તારમાં ગેરકાયદેસર એલોપેથિક દવા બનાવવાનો એક મામલો સામે આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા દરોડા પાડી કારખાનું ઝડપી પાડવામાં આવ્યું હતું. ઉપરાંત આ દવા વેચતા એક ઓનલાઈન સેલર સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. 14 સેમ્પલ લેવામાં આવ્યા છે અને ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવશે. આ હતા આજના મુખ્ય સમાચાર. આવી જ ખબરો જોવા માટે સામના ડિજિટલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ના ભૂલતા. નવા સમાચારો સાથે ફરી મળીશું.